શું થયું પગ મચ ગયો ભાઈ એવો કેમ નો મચ કઈ ગયો બધું પૂછી લે તું ચાલતો ચાલતો આવતો તો પગ આમ થઈ ગયો પગ આમ એક્ટિવતા મેં તમને જોયા અરે પણ એ કીકો મારતા હતા બિચારા પાણીમાં કે પડ્યું હતું ને એક્ટિવા તો બગડ્યું અને એમને હામું જોયું મને ખબર પડી ગઈ ભાઈ હા એમનું એક્ટિવા બંધ છે ઓલાઓ કીક મારી આપું એમને હામું જોયું એટલે તમે દોડતા દોડતા કીકો મારવા પહોંચી ગયા જો એમને કીધું હોત ને તો તમે નવું એક્ટિવા લઈ આયા પત અને એનો ધણી નતો ઘેર ખબર નહી એવો તો નતો પણ એમને જેમ એવી તે હામું જોઈએ મેં કીધું હા ત્યાં તમે પીગળી જાવ છો હામું જોવા ને થઈ થઈને ઉપડી જાવ છો દળમ દળ ભાઈ જો મારાથી થી છે ને કોઈ ની તકલીફ જોવાતી નહીં મને એમ થાય કે મારી આગળ કોઈને દુખ પડે ને એટલે પહોંચી જ જવાનું આ તો મેં તમને અમને બપોરે કીધું કે દૂધ લઈ આવો તો કેમ ના ગયા મેં કીધું કે મને સખત માથું દુખાય છે મારા ચા પીવી પડશે તમે દૂધ લઈ આવો તો ના ગયા કેમ મારું દુખ નહીં જોવાતું હું જાનવર છું એ એવું થોડી હોય ગાડી મારા માટે જવું તું મારા પણ હું થોડો કામ માં હતો કયા કામ માં હતા ફોન માં રીલો જોતા તમે બેઠા બેઠા એવું ના ભાઈ ના કઈ જોતો હોય કામ તું જોવો ને એટલે એવા એમના તમે કરી શકો અમે બોલી નાખીએ મેં શું કરી લીધું કઈ કર્યું મેં હજી પણ કિકો તો જે રીતે મારી દેતા ને એવું થયું મને કે આ નબળી પડવાનું છે થસે થસે નહીં થાય તો હું મુખ્ય આવું કેમ એનો ધણી નહીં યે બધું કામ કરવા માટે અરે માણસ નવરો ના હોય તો સોસાયટી વાળા શું કરશે હા સોસાયટી વાળા નહીં તમે એકલા જ બાકી બીજું કોઈ નતું અને તમારા લખણ એવા છે ને કોઈ એનો ઘરવાળો આવી જશે ને તો તમને એવું મારવાનું છે એવું મારવાનો છે ને અને હું ફોન કરીને કહેવાની ચૂક્યા તમારા વાડીના છે ને ઘરમાં રાખો

ભગવાને મને આટલું રૂપાળું બહેરું આપ્યું છે તો બાર આપવું પડે બસ એ જ નહીં સમજણ પડતી કે કેમ બાર ધ્યાન આપવું પડે તમારે અને એનામાં શું ડોકરી નામ ધ્યાન આપતા